આટલું શીખી લઈએ. ફકરાના આધારે ખાલી જગ્યા પૂરો. નરેશને નાનકડું ઘર છે. વંદનાએ કબાટમાં ચોપડીઓ મૂકી. રંજન પાસે રંગબેરંગી ફ્રોક છે. ઘી ગોળનો લાડવો મનુને ખૂબ જ ભાવે છે. આપેલા શબ્દો સાચા કરવા માટે ફકરો વાંચી લખો. નાનકડું, ચોપડી, કબાટ, રંગબેરંગી, પતંગિયું, ભમરા, ફૂલો, બગીચો, આ સાચા શબ્દો છે. ખોટા શબ્દ છેકો મારી વાંચો. કરોળિયો પોતાનું ઘર ચાંચથી બનાવે છે. ઈયળ ખોરાકમાં પાંદડું લેતી હોય છે. ભમરો બગીચામાં ગુંજન કરે. અલગ પડતો શબ્દ શોધીને લખો. તીતી ઘોડો, વંદો, મચ્છર, ઘોડો. તો ઘોડો અલગ પડે છે. બીજામાં મોટરગાડી, ત્રીજામાં સાણસી, ચોથામાં બૂટ, એ અલગ પડતો શબ્દ છે. કૌંસમાં આપેલ શબ્દ મૂકી વાક્ય સુધારો. બગીચામાં રંગબેરંગી પતંગિયા ઉડે છે. નર્મદા નદી પર લાંબો પુલ છે. ગામમાં સુંદર મંદિર છે. મેં કબાટમાં પાંચ ચોપડીઓ મૂકી. ઘોડો લાંબા કૂદકા મારે છે. છૂટા પાડો શબ્દો. મોબાઈલ અને ટીવી બે અલગ અલગ શબ્દો છૂટા પાડો. ત્રણ ત્રણ જૂથમાં બેસો અને જવાબ આપો. તો પહેલામાં નો, બીજામાં yes, yes, no, no, yes, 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 no, yes, no, આવી રીતે જવાબ લખી લેશો. રૂ. વીડિયો માટે એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. મળીએ આગળના એકમની અંદર. ખૂબ ખૂબ આભાર.